વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો. વિદેશમાં વધુ અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ ગુજરાત સરકારની પંદર લાખની યોજનાનો લાભ લે.
વિદેશ અભ્યાસ લોન માટે રૂપિયા પંદર લાખની લોન ચાર ટકા સાદા વ્યાજે એસસીબીસી તેમજ ઈબીસીના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આ દિન સુધીમાં નવસારી જિલ્લામાં એકત્રીસ વિદ્યાર્થીઓને રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણપચાસ કરોડની લોન ચૂકવવામાં આવેલ છે. જો એસસીબીસી અને તેમજ ઈબીસીના વિદ્યાર્થીઓને આ લોનનો લાભ લેવા માંગતા હોય તો અત્રેની કચેરીને સંપર્ક કરવા વિનંતી છે.
મારું નામ વિજય પરમાર છે. મેં કરાટેના ક્લાસીસ ચલાવું છું. મારે દરેક સ્કૂલમાં કોન્ટ્રાક્ટ વાઇઝ સ્કૂલમાં કરાટેના ક્લાસીસ ચાલે છે. મારી દીકરી કૃષ્ણા પરમાર. મારી દીકરીનું સપનું હતું કે બહાર સ્ટડી કરવા જાય. ટ્વેલ્થ પછી બહુ જ સપનું હતું, પણ મેં બધી બેન્કોમાં તપાસ કરી તો વ્યાજ દર બહુ જ લાગ્યો, એટલે મેં ત્યારે મોકલી શક્યો નહીં. કોલેજ અહીંયા ફિનિશ કર્યા બાદ એને એક ગવર્મેન્ટની યોજના ખબર પડી, લોન વિશે એણે તપાસ કરી. એણે એગ્રીકલ્ચર પૂરું કર્યા બાદ એણે એનું તપાસ કરતાં એને ખબર પડી કે ચાર ટકે લોન ગવર્મેન્ટ તરફથી મળે છે. તો એ લોનનો એણે ટ્રાય કરી, એ લોન પાસ થઈ. પછી એ ગવર્મેન્ટ તરફથી એ ગઈ ત્યાં બહાર વિદેશ ભણવા માટે કેનેડા. ત્યાં આજે એ આપણે સ્ટડી કરે છે કોનેસ્ટોગા કોલેજમાં. એ મારી દીકરીનું સપનું હતું. એ ગવર્મેન્ટ રેટ લોન પાસ થઈ તો મેં આજે એ પૂર્ણ કરી શકી. સમાજ કલ્યાણ વિભાગ તરફથી મને પંદર લાખ રૂપિયાની લોન મળી છે મારી દીકરીની પઢાઈ માટે. એ ચાર ટકે મળી છે. મને ગવર્મેન્ટનો બહુ બહુ ખૂબ આભાર માનું છું મેં, જે મારી દીકરી આજે વિદેશ સ્ટડી કરવા ગઈ છે. ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું ક્રિષ્ના વિજયભાઈ પરમાર નવસારીની રહેવાસી છું અને મેં નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી બેચલર્સ ઇન એગ્રીકલ્ચરની ડિગ્રી પ્રાપ્ત કરી છે. બેચલર્સ ડિગ્રી મેળવ્યા બાદ મને વિદેશ અભ્યાસ જવાનું સપનું હતું. તે માટે મેં બેંકની મુલાકાત લીધી હતી ફોરેન એજ્યુકેશન લોન માટે. બેંકમાંથી લોન મળે એમ હતું, પરંતુ વ્યાજનો દર વધારે હતો. ત્યારબાદ મને ફેમિલી ફ્રેન્ડ થ્રુ ઈ સમાજ કલ્યાણ દ્વારા અપાતી પંદર લાખ રૂપિયાની લોન ચાર ટકા વ્યાજના દરે એની માહિતી મળી. તે માટે મેં નવસારીની ઈ સમાજ કલ્યાણ કચેરીની મુલાકાત લીધી.